અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા એક મોટા ચોરીના ગુનામાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ગણતરીના દિવસોમાં ત્રણ આરોપીઓની સુરત ખાતેથી ધરપકડ કરી છે આ બનાવ તારીખ પચીસ આઠ બે હજાર પચીસ ના રોજ રાત્રિના લગભગ ત્રણ વાગ્યાના અરસામાં અંકલેશ્વર જીઆઈડીસી માં આવેલી ડેક ઇન્ડિયા કંપનીમાં બન્યો હતો કંપનીના ફરિયાદી આશિફ સલીમભાઈ શેખની ફરિયાદ મુજબ કંપનીના નાઇટ ગાર્ડ તરીકે નોકરી કરનાર માર્કંડેએ સન ઓફ અવધેશ મોરિયાએ અન્ય અજાણ્યા ઈસમો સાથે મળીને ગુનાને અંજામ આપ્યો હતો આરોપી માર્કંડેએ પોતાની પાસેની ચાવીનો ઉપયોગ કરીને પ્રોડક્શન એરિયાના શટરનું લોક ખોલ્યું હતું અને ત્યારબાદ એસએસ સર્કલ એસએસ સ્ટેન્ડ અને સર્વિસ પ્રીમિયમ બોક્સ સહિત કુલ રૂપિયા

ઝડપાયેલા આરોપીઓમાં ડ્રાઇવિંગનો ધંધો કરતો ગજાનન ઉર્ફે ગજા શાલીગ્રામ મુલાંડે ઉવ વ તેત્રીસ મજૂરી કરતા શ્રી કૃષ્ણ સુનિલ મુલાંડે ઉ વ છવ્વીસ અને અશોક દામુદેવકર ઉવ વ પાંત્રીસનો સમાવેશ થાય છે આ ત્રણેય આરોપીઓ હાલમાં સુરતના ભેસ્તાન વિસ્તારમાં સિદ્ધિ વિનાયક રેસીડેન્સી ખાતે રહેતા હતા અને મૂળ મહારાષ્ટ્રના જલગાંવ અને બુલડાના જિલ્લાના રહેવાસી છે પોલીસે આ આરોપીઓની કાયદેસરની ધરપકડ કરીને વધુ તપાસ અને કાયદાકીય પ્રક્રિયા માટે તેમને અંકલેશ્વર કોર્ટ કસ્ટડીમાં મોકલી આપ્યા છે હવે પોલીસ દ્વારા ગુનાના મુખ્ય આરોપી નાઇટ ગાર્ડ માર્કંડે મોર્યા અને ચોરી થયેલા મટીરિયલ્સ રિકવરી માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે